તો આ એ પાટણ છે કે ચંદનજી ઠાકોર અને ભરતસિંહ ડાભી બંને લોકસભાની ટિકિટ મળી છે બંનેને, તો અહીંયાથી લડવાના છે પાટણથી. તો હું એ કહેવા માગું છું કે પાટણમાં ભરતસિંહ ડાભી સાથે કે ચંદનજી ઠાકોર સાથે, ઠાકોર સમાજ કોની સાથે છે એ મારે જોવું છે. જો તમે કોમેન્ટ કરજો અને મત આપવા માગે છે એ મારે જોવું છે, ભરતસિંહ ડાભીને કે ચંદનજી ઠાકોરને. એ આ પાટણનો એ બીચ છે જે સિદ્ધપુર ચોકડી કહેવાય એ છે, પણ ચંદનજી ઠાકોર અને ભરતસિંહ ડાભી બંને પાટણના ઉમેદવાર છે. પરંતુ મારે એક જાણવું છે કે પાટણની જનતા અને પાટણનો ઠાકોર સમાજ કોને મત આપવા માગે છે, કોને જીતાડવા માગે છે એ મારે જાણવું છે. તો તમે કોમેન્ટની અંદર જરૂરથી લખજો, કારણ કે આ એક ચોકડી છે પાટણની, ત્યાંથી ભરતસિંહ ડાભી અને ચંદનજી ઠાકોર બંને ચૂંટણી લડવાના છે અને કોને પાટણની જનતા વોટ આપવાની છે અને કોને જીતાડવાની છે એ હું જોવા માગું છું. તો હું અત્યારે પાટણ આવ્યો છું, તો એ જોવા માગું છું કે ઠાકોર સમાજ કોની સાથે રહેવાનો છે, કોને મત આપવાનો છે, એની સાથે પણ પાટણની જનતા પણ કોને મત આપવાની છે એ પણ મારે જાણવું છે. પણ પરંતુ અમારો સમાજ એટલે કે ઠાકોર સમાજ કોની સાથે ઊભા રહેવાનો છે, ભરતસિંહ ડાભી સાથે કે ચંદનજી ઠાકોર સાથે, તમે કોમેન્ટ કરજો. તો જય માતાજી, જય ઠાકોર.